નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 24 SEPTEMBER 2025ને બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે ઘરના આસપાસ વ્યવસાયમાં વાતાવરણ ખુશનુમા રહેશે. સાંજનો સમય મિત્રોની સાથે મોજ મસ્તીમાં પસાર કરશો. મોટી માત્રામાં ધન મળવાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે બાળકો માટે ધન ખર્ચ કરી શકો છો. આ સિવાય કેટલાક શુભ કાર્યમાં પણ ખર્ચ કરવાના યોગ બની રહ્યા છે. આજે તમારા ઘરે પારણું બંધાઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે, તેથી નિયંત્રિત ખાનપાનથી બચો. બિઝનેસમાં પણ કોઈની વાતમાં ના આવો, નહીં તો ફાયદાથી વધુ નુકસાન થઈ શકે છે. સાંજના સમયે કોઈ સામાજિક સમારંભમાં ભાગ લઈ શકો છો, જ્યાં તમારી મુલાકાત કેટલાક પ્રભાવશાળી લોકો સાથે થશે. તમે જો ક્યાંય બહાર ફરવા જઈ રહ્યા હોય તો સાવધાન રહો, અકસ્માત થવાની સંભાવના છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. વ્યવસાયમાં કેટલાક નવા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરવાથી આજે નિશ્ચિત રૂપે લાભ મળશે.
સાસરી પક્ષ તરફથી આર્થિક લાભના યોગ છે. જો તમારા નાણાં જમીનની ખરીદીમાં રોકાણ કરી રહ્યા હોવ તો ભવિષ્યમાં મોટો ફાયદો થઈ શકે છે. જો કોઈ વાહન ખરીદવાનું વિચારી રહ્યા હોય તો વડીલોની સલાહ લો. સાંજના સમયે માતા પિતા સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દે વાતચીતમાં પસાર કરશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. રોજગારની દિશામાં પ્રયત્નરત જાતકોને સારા અવસર મળશે. પરિવારના સભ્ય વિશે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય સમજી વિચારીને લો. આજે ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. કોઈ બેંક અથવા સંસ્થા પાસેથી ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો આજે સરળતાથી મળી જશે. વિદ્યાર્થીઓએ કોઈ પરીક્ષામાં ભાગ લીધો છે તો આજે તેમાં તેઓ સફળ રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને ચારો ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સાંજના સમયે કોઈ ધાર્મિક યોજનામાં ભાગ લઈ શકો છો, જ્યાં કોઈ મહત્વપૂર્ણ સૂચના મળશે. પાર્ટનરશીપમાં કોઈ ધંધો શરૂ કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. આજે માતા પિતાના સહયોગથી કરેલા તમામ કાર્યમાં સફળતા મળશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે કોઈ નોકરીમાં પ્રમોશન મળી શકે છે. નોકરિયાત વર્ગને પ્રમોશનના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે.
માતા લક્ષ્મીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે વ્યવસાયને લગતી મહત્વપૂર્ણ યોજનાઓ સફળ રહેશે અને આર્થિક લાભ પણ મળશે. જૂનું દેવું ચૂકવવામાં સફળ રહેશો. અગાઉ કોઈને નાણાં ઉધાર આપ્યા હશે તો તે પરત મળી શકે છે. પારિવારિક વિવાદમાં વડીલોની સલાહથી સમાધાન પ્રાપ્ત થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા ચોક્કસથી મળશે. કાર્યસ્થળે તમારે વરિષ્ઠ અધિકારીઓ સાથે તણાવ થઈ શકે છે. સાસરી પક્ષથી લાભ દેખાઈ રહ્યો છે. કોઈ સરકારી કામમાં સફળતા મળી શકે છે. માતાને સ્વાસ્થ્ય લગતી કોઈ સમસ્યામાં આજે રાહત મળી શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વેપારમાં કોઈ ડીલ અગાઉ ફાઇનલ કરેલી છે તેમાં નુકસાનના યોગ બની રહ્યા છે. તેથી ધૈર્ય અને સાહસથી કામ લો. પ્રેમ સંબંધમાં આજે પાર્ટનરની મુલાકાત પરિવાર સાથે કરાવી શકો છો. મોસાળ પક્ષમાં સન્માન પ્રાપ્ત થશે. નવા વ્યક્તિને વ્યવસાયમાં સામેલ કરતા અગાઉ તમામ પાસાઓ ધ્યાનમાં રાખો, નહીં તો નુકસાન થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ, અને ઢ. આજે અન્યોની મદદ સમજી વિચારીને કરો. બિઝનેસમાં એક પછી એક કામ હાથમાં આવતા સતત વ્યસ્ત રહેશો, પરંતુ તમારા કામ અન્યો પર ન ટાળો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેઓના માટે દિવસ ઉત્તમ રહેશે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે પરિવારમાં એક પછી એક લાભદાયક અવસર આવશે, જેમાં તમે દિવસ દરમિયાન વ્યસ્ત રહેશો. નોકરિયાત વર્ગને પ્રતિસ્પર્ધીઓ પરેશાન કરી શકે છે, તેથી સતર્કતાથી તમારું કામ કરો. જીવનમાં કોઈ મહત્વપૂર્ણ પરિવર્તનના યોગ બની રહ્યા છે. આજે વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્યના સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે કોઈ મામલે અતિવાદી થવાથી બચો, નહીં તો નુકસાન થઈ શકે છે. પરિવારના સભ્ય તરફથી સારા અને ખરાબ બંને સમાચાર મળી શકે છે, પરંતુ તમારે ધૈર્યથી કામ લેવું જરૂરી છે. નોકરીમાં બદલાવ વિશે વિચારી રહ્યા હોવ તો આજે દિવસ ઉત્તમ છે. સાંજના સમયે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. તમારા ઘર અને વ્યવસાયને લગતી કેટલીક જવાબદારીઓ પૂર્ણ નહીં થવાના કારણે તમે થોડા ચિંતિત રહેશો. સંપત્તિ સંબંધિત કોઈ વિવાદમાં તમારી જીત થઈ શકે છે. સાસરી પક્ષમાં કોઈને પણ ઉધાર ના આપો, નહીં તો સંબંધોમાં તિરાડ પડી શકે છે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ.